એટલે વાત કરી. સંઘર્ષ કરવાની એટલે કોની વાત? મારે શબ્દ સાથે લડવાનું નથી, એકબીજાને લડવાનું નથી, એકબીજાને સામે તલવારો કાઢવાનો ને કે પાળિયા કાઢવાનું નહીં. આપણા ત્યાં અંદર અંદર આપણા કાર્યકર્તા કરે લડાઈમાં પાળિયા કાઢે છે. આ સંસ્કાર છે આપણા? જિલ્લો બને, આપણે ગૌરવ અપાવ્યું છે સ્ટેચ્યુ ઓફ યુનિટી. કેટલું મોટું કામ છે. છોકરાઓને તૈયાર કરો, જે શિક્ષણ જોઈએ તે આપો. હજુ સમય સમય ઘણો વીતી ગયો છે, પણ છતાં હજુ સમય છે આવવાનો. નર્મદા જિલ્લા અને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીજી જેટલી મોટી ભેટ આપી છે ને કે આવનારા આવનારા દિવસોમાં તમે જોજો કેટલા કેટલા મોટા પ્રોજેક્ટ, ટ્રાઇબલ યુનિવર્સિટી આપી છે, ટ્રાઇબલ મ્યુઝિયમ આપ્યું છે. જ્યાં પણ ક્યાંક ક્ષતિ હશે તે અમે ઉજાગર કરીએ છીએ. કોઈ પણ જે સંસ્થા કે સરકારી સંસ્થા એકમો ત્યાં કંઈક ક્ષતિ હશે, મેં હવે ટ્રાઇબલ યુનિવર્સિટીમાં જે ક્ષતિ થઈ મેં જાહેરમાં કર્યું, બેનને પૂછો, મુખ્યમંત્રીને વાત કરીશ. તમારે પણ આગળ તો આવવું પડશે ને. સરકારની જે સારી વાતો છે એ નેગેટિવ વાતો કરનારને એ આપણે આને કાઉન્ટર કાઉન્ટર કરવું પડશે. આમ આદમી પાર્ટી ખતમ થઈ ગઈ, ચિંતા નહીં કરતા તમે. કોંગ્રેસ તો ખાવ તૂટી ગયું છે, ખતમ થઈ ગઈ છે. આમ આદમી પાર્ટી ખતમ થઈ ગઈ છે. પણ કેટલાક જે અલગ અહીંયા કહે છે ને, અલગ અલગ ભીલ પ્રદેશ, આ ધોળા દિવસે પેલા શું તારા દેખાડાના દિવસે વાત કરે છે આમ આદમી પાર્ટી ચૈતર વસાવા, અરે ભીલ પ્રદેશને આ રાજધાની આપવાની વાત કરીએ તો કયા મોડે તમે વાત કરો છો? ઘડીકમાં ભીલ પ્રદેશ રાજસ્થાનમાં હેડક્વાર્ટર ત્યાં હશે, ત્યાંના લોકો રાજસ્થાનના લોકો કે પેલું કયા ડુંગર, ગુરુ ગોવિંદ માનગઢ, કે માનગઢમાં રાજધાની હશે. રાજસ્થાનના આમ આદમી પાર્ટીના કે બાપ પાર્ટીના તે એમને સલગ એક સાથે જોડાયેલા છે. એક એક રાજસ્થાનમાં અમારું રાજધાની માનગઢમાં, ચૈતર વસાવા એમ કે કેવડિયા કોલોની મારી રાજધાની. અરે તું એક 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 પહેલી વખત એક જ ધારાસભ્ય છે તો તું અને એક સંસદ સભ્ય પણ તમારી પાસે નથી, તો તમે કઈ રીતના ચાર પાંચ છ રાજનાથી પણ આપણા લોકોને કેવું છે આદિવાસીઓમાં ભાગલા પડવા, આદિવાસીઓને વિચારધારાથી અલગ કરવાનો કેટલાક વિદેશી ષડયંત્રકારીઓ છે, એનો આ લોકો હાથો બની રહ્યા છે. વિદેશી ષડયંત્રકારીઓ જે મણિપુરની જેમ જે આદિવાસીને અલગ રીતના ઉશ્કેરવાનું કામ કરે છે, એ રીતના આપણા ગુજરાતમાં પણ આ પ્રયાસો કરી એમાં સફળ ના થાય. આપણે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને આપણે સમર્થન આપવાનું છે. એમની વિચારધારા ભારતીય જનતા પાર્ટી, ભારતીય જનતા પાર્ટીની વિચારધારા એવી પાર્ટીની નરેન્દ્રભાઈ મોદી હશે કે ના હશે, મનસુખ વસાવા હશે કે ના હશે, પણ આપણી વિચારધારા રહેવાની છે.
આજે કેવડિયા ખાતે એક કાર્યક્રમમાં અહીંના સાંસદ મનસુખભાઈ વસાવા દ્વારા એમના સ્વભાવ પ્રમાણે મારા નામજોગ જે આક્ષેપો કર્યા છે, ત્યારે હું મનસુખભાઈને કહેવા માંગુ છું, જે કેવડિયામાંથી તમે ભાષણબાજી કરો છો એમાં તમે આગળ પાછળ નજર ફેરવતા તો એના દસ કિલોમીટર એ જ તાલુકાના ગામ ચાપટ ગામ અને આજુબાજુના ગામોના લોકો આજે પીવાના પાણીના વલખાઓ મારે છે. આજે એ ગામોમાં જવા માટે રસ્તાઓ નથી. મહિલા પ્રસૂતિથી પીડાય એને હોસ્પિટલો પહોંચાડવા માટે, કોઈને સાપ ડંખ મારે એને દવાખાને લઈ જવા માટે કે કોઈ બીમાર પડે એને લઈ જવા માટે એ ગામોના લોકોને આજે પણ ઝોલીઓ લઈને જવું પડે છે. આજે ત્યાં શાળાઓ નથી, આંગણવાડીઓ નથી. આપણે એની ચિંતા કરવી જોઈએ તમારે. આજે કુપોષણ નર્મદા જિલ્લામાં બાર હજાર ત્રણસો ને તેત્રીસ બાળકો પીડાય છે, એની તમારે ચિંતા કરવી જોઈએ. આજે કેવડિયામાં આઈએસ આઈપીએસ અધિકારીઓ દ્વારા અને કેટલાક નેતાઓ અને ભૂમાફિયાઓ દ્વારા આદિવાસીઓની તોતેર ડબલ એની જમીનો પચાવી પાડી છે. ચિંતા તમારે એની કરવી જોઈએ. આજે નર્મદાના વિસ્થાપિતો અસરગ્રસ્તોને વળતર નથી મળ્યા. આજે નર્મદાનું પાણી નર્મદા અને સમગ્ર આદિવાસી વિસ્તારોમાં નથી મળતું, આપણે એની ચિંતા કરવી જોઈએ. આજે સ્થાનિકોને સ્ટેચ્યુ ઓફ યુનિટી હોય કે આજુબાજુની જીઆઈડીસી જીએમડીસીમાં રોજગારી નથી મળતી, તમારે એની ચિંતા કરવી જોઈએ. તેની જગ્યાએ તમારી સરકારની અને તમારી નિષ્ફળતાઓ છુપાવવા માટે જે તમે વારંવાર ચૈતર વસાવાનું નામ લઈને તમારી ભાષણબાજી કરો છો, ત્યારે હું તમને સ્પષ્ટ કહેવા માંગુ છું, જો તમારી સરકારો અમારા લોકોનો વિકાસ કરવા નહીં માગશે અને અવારનવાર ડેમોના નામે, જીએમડીસીઓના નામે, નવા નવા પ્રોજેક્ટોના નામે અમારા લોકોનું વિસ્થાપન કરતા રહેશો અને વિકાસ નહીં કરશો, તો આવનારા દિવસોમાં જે અમારો ભીલ પ્રદેશ હતો એ ભીલ પ્રદેશ આવનારા દિવસોમાં અમે બનાવીશું અને એની રાજધાની અમે કેવડિયા હશે, એ તમે લખી રાખજો. એ આવનારા વર્ષોમાં અમે બનાવીને રહીશું, કેમ કે અમારો અધિકાર છે.